કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં. આ તો આપણે નાઈ તો નવા કપડાં પહેરીને થઈ ગયા ત્યાં. જો જવાનું હોય જાનમાં, પછી ધોરાજી હાલા જાય નીચે અને ચિરાવીને હાલા જાય જાનમાં. તો આપણે દીવા બત્તી કરીને ચિરાવીને થઈ ગયા કમ્પ્લીટ. હવે હાલા જાય લગન જાનમાં જવાનું. એક તો હોન્ડા લઈને જવાનું છે. સાફ સફાઈ કરી નાખીએ. એક લઈને જ જવું, આગળ જવાનું છે ને. તો આપણે વાળતા થઈ ગયા હવે ધોરાજી પર. જો પેટ્રોલ ફિટ કરી નાખ્યું ફૂલ અને થઈ ગયા. હવે હાલતા ધોરાજી પર જાનમાં જવાનું છે. હવે હાયલા જાય. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા ધોરાજી. આવી ગયા વરરાજાના રૂમમાં ને વરરાજો થઈ ગયો કમ્પ્લીટ. જો અને જાનવરે જો બધા પોગી ગયા છે, બધા આવી ગયા ને થઈ ગયા. આપણે હમણાં ડીજે બે જાન આવવાના હતા એટલે બીજી જાને આવી ગઈ છે ને આપણો વરરાજા કમ્પ્લીટ થઈ ગઈ વરરાજાની એન્ટ્રી હો. જો જવાનું છે પૈણવા એને. ડ્રાઈવર સાહેબ આવી ગયા. જો ડ્રાઈવર થોડાક શરમાતા હતા. હું ગેંગ બે ગયા આપણે. ડીજે આવી ગયો ને થઈ ગયું ડીજે ચાલુ. કાગળિયા ઉડવા માંડ્યા અને થઈ ગયો હવે રમવાનું ચાલુ. બાજુ રમવા માંડી. જો કરી દીધા ras Garba ચાલુ. અને પછી થઈ ગયું ડીજે હાલતું ને થઈ ગયા બધા ડિસ્કોમાં તો રૂમમાં.
mandli થઈ ગઈ પૂરીને બધાએ પછી કરવાનું બાબાને ડિસ્કો. જો હા, ઠૂસા કરી કરીને ડિસ્કો કરવા માંડ્યા હે. જો આખી જન વરરાજો આયલો એમાં હો. અને પછી તો કરી દીધો ટીટોળો ચાલુ હો. અમારા ખેલૈયા ભાઈ બધા જાઓ ટીટોળો રમવા માંડ્યા ને આપણે ભેગા ટીટોળો રમી લઈ કીધું. ટાટિયા ઉલાડી આવડતું જ નથી, ટાટિયા ઉલાડી આવડી જાય કીધું. હવે થોડું થોડું ટીટોળો ફાવતો હતો ને ત્યાં તો ras Garba ચાલુ કરી દીધો. બધા ras Garba રમવા માંડ્યા, બધા ભાઈઓ ને બહેનો એક રહ્યો પણ કરી દીધો શેરીમાં ras Garba રમવાનું ચાલુ. આ ભાઈ ક્યાં ભાઈ ગયા? એ જગ્યા ફેરવી ભાઈ અને થઈ ગયા ras Garba ચાલુ. આપણે પછી હવે હાલ્યા જાય, થોડુંક રમી લઈએ હવે. ડીજે આવી ગયું થોડુંક આગળ, થોડીક જગ્યા થઈ જાય, રમવાની મજા આવી જાય. આપણે હવે હાલ્યા જાય અને રમી આવી. કરી દીધો. પછી ભાઈ આપણે જો ખેલ ચાલુ બધા હવે ભાઈઓએ રમી લીધો, અમારા ભાઈઓનો વારો. આ ભાઈ ડીજે વાળા ભાઈ, સંત કૃપા ડીજે, કરી દીધું રમવાનું ચાલુ.
આ તો વરરાજા કે મારે રમવું, તો વરરાજા આવી ગયો. હે હોય આવી ગયા નહીં, બે રમવા મહિના ras Garba કરી દે. ચાલો, ફૂલ ફેમિલી બધી ras Garba રમવા મહિના. આ બધા જો ડિસ્કો કરીને થાકી ગયા ને ડાયરેક્ટ જમવા હોય હો. થાળી ભરી લીધી આમ જો, ચાલુ કરી દીધા. રાહ ન જોતા ખાય કા એટલા હે ને રમી રમીને. ભાણું ભા જો, ભાણું પણ મોજ જ હોય. ઠૂસી લે આવડા ભાઈ હવે ખાય કા હે જાજા. હું ડિસ્કો કરીને ઠેકડા મારીને ભૂખા થઈ ગયા. તો આપણે જમીન માંડ જો ફેરા ને એવું બધું થઈ ગયું કમ્પ્લીટ ને ફોટો શૂટિંગ હાલે અટાણે. તો આપણે હાલ્યા જાવ ઉતારે, થોડોક આરામ કરી લઈ. ફાઇનલી ગાઈસ, આપણે અટાણે આવી ગયા ઘરે. વાગવા 5:45. બધું જમીન પછી ઘડીક આરામ કર્યો છે. હવે થાકી ગયા. હા, બાય પકડી આપણે ગોંડલ જવું, ગોંડલ આવેલા છે. હવે આપણે ઘરે થઈ ગયા નવરાનો એવા ગોંડલ આખો લેવા જવાનો હોય, શિવરાજ દાદા મહાદેવને બાંધવાનો હોય. આખો ગોતે ગયા તો આઈ ક્લાસ મહેમાનને ભેગા દઈ દીધા. એ ગોંડલ ટકરાઈ છે મહેમાન. હાલે સાપો ગોતે આવ્યા હતા. આપણે સાફા વાળાની દુકાન તો બંધ હતી એટલે આવી ગયા આપણે એમ ફોટો ફ્રેમમાં ફોટો લેવા અંકિતભાઈને. હા, ફોટો લેવાનો, ફોટો લઈએ. આપણે જો છબી લઈ લીધી ને હવે હાલ્યા જાય ઘર સાઈડ. આપણો ભાઈ એવો ઘરે તો જમી લઈ કરી જમી લઈ થોડું ઘણું. ભૂખ તો નથી લાગી તો જમી લઈ, તો જમવું પડે થોડું ઘણું. ઘડિયાળ આમ જો, છોકરીની ઘડિયાળ પહેરી આવડે, છોકરીની ઘડિયાળ પહેરી. તું છોકરી હોય એલા, તું પણ છોકરી હો તો જમી લઈ. હા, તો આપણો જમીન હોય આપણે આપણા રૂમમાં હુઈ છે, કારણ કે માથું ચડ્યું હોય જાજુ રખડી રખડીને માથું દુખવા મહિનો હવે હુઈ જવું હોય. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ હવે બીજા વ્લોગમાં.